માંડવી ખાતે મહાશિવરાત્રી મહાપર્વની ધર્મસભામાં સમસ્ત હિન્દુ સમાજની એકતા, ભાઈચારો વધારવા આહવાન કરાયું. માંડવી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રી મહાપર્વ ધામધૂમથી યોજાયું. સવારે જ્ઞાનગીરી મઠથી વિશાળ શોભાયાત્રા શહેરભરમાં ફરી વળી હતી. જ્ઞાનગીરી મઠના મહંત બસંતગીરી, સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજાએ સૌને મહાશિવરાત્રી મહાપર્વની શુભકામનાઓ પાઠવી હતી. આઝાદ ચોક ખાતે ધર્મસભામાં મોટી સંખ્યામાં શિવભાવિકો ઉમટી પડ્યા હતા. મહંત બસંતગીરીજી, સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા તેમજ સાધુ સંતો, મહંતોએ ધર્મસભાને સંબોધી હતી. વાડાબંધીથી પર રહી સૌ હિન્દુઓમાં એકતા અને ભાઈચારો વધે તેવું સંબોધન કરાયું હતું. માંડવી પોલીસ પીઆઈ બારોટ સાહેબ અને સ્ટાફના માણસોએ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરક્ષા આયોજન વ્યવસ્થા સંભાળ્યું હતું. વહીવટી તંત્રનો તેમજ વેપારીઓ અને સૌ શિવભાવિકોનું જ્ઞાનગીરી મઠના મહંત બસંતગીરીજી અને હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજાએ સૌનો આભાર માન્યો હતો. મહાશિવરાત્રી મહાપર્વ પૂર્વે મસાલા રેલીનો પણ ભવ્ય આયોજન કરાયો હતો. આજની શોભાયાત્રામાં વિવિધ ઝાંખીઓએ આકર્ષણ જમાવ્યું હતું. આખું માંડવી શહેર શિવમય, ભગવામય બન્યું હતું. માંડવી નગર પ્રમુખ હરેશભાઈ વિંઝોડા, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, માંડવી વીજ વિભાગના અધિકારી સનત જોશી, જય જગન્નાથ માંડવીના રવિભાઈ, નરેન સોની, પૂર્વ નગર પ્રમુખ અરવિંદભાઈ ગોહિલ, પૂર્વ નગર પ્રમુખ મેહુલભાઈ શાહ, શિવાજી ગ્રુપ માંડવીના અધ્યક્ષ મુકેશભાઈ જોશી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ધનરાજ ગઢવી, રાજા પરમાર, સચિન મહેશ્વરી, અરવિંદસિંહ જાડેજા સહિત હિન્દુ યુવા સંગઠન ભારતના યુવા કાર્યકરોએ મહોત્સવને સફળ બનાવવા અગ્રેસર રહ્યા હતા. સમગ્ર મહાશિવરાત્રી મહાપર્વનું આયોજન જ્ઞાનગીરી મઠ માંડવી દ્વારા કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મુલેશભાઈ દોશી અને આભાર વિધિ મઠના મહંત બસંતગીરીએ કરી હતી.
સમગ્ર દેશની અંદર મહાશિવરાત્રિના આ પાવન ઉત્સવને આપણે બધા પર્વને ઉજવી રહ્યા છીએ અને કચ્છની અંદર પણ ઠેર ઠેર વિવિધ જગ્યાએ મહાશિવરાત્રિની શોભાયાત્રા, મહાઆરતીનું આયોજન, ભોજન પ્રસાદનું આયોજન, વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. માંડવી મધ્યે પણ ભવ્ય શોભાયાત્રા, ત્યારબાદ ધાર્મિક સભાનું આયોજન અને સાથે સાથે ભોજન પ્રસાદનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં તો લોકો આજે જોડાઈ કરીને મહાશિવરાત્રિના આ પર્વની ઉજવણી માંડવી મધ્યે કરી રહ્યા છે. આજના આ પાવન પ્રસંગે હું સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છાઓ પાઠવું છું. સમગ્ર માંડવીની અંદર સમગ્ર સનાતન હિન્દુ ધર્મના દરેક સમાજના લોકો જોડાઈ કરીને આ મહાશિવરાત્રિના પર્વની ખૂબ ઉમંગભેર ઉજવણી કરી હતી.
નમઃ શિવાય સાંબાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય યોગીનામ પતય નમઃ. ભગવાન શિવ એ બધાનું કલ્યાણકારી છે અને એ શિવરાત્રી એ પરમ કલ્યાણકારી તત્વ છે. તમે જોઈ શકો છો કે સનાતની પરંપરા કેટલી અદ્ભુત છે કે પૂર્ણ મહાકુંભ આ વખતે જે પ્રયાગ નગરીમાં યોજાયો, 144 વર્ષ બાદ 12 12 વર્ષના 12 તબક્કા, દર 12 વર્ષે પૂર્ણ કુંભ થાય, પરંતુ 12 વર્ષના 12 તબક્કે એટલે કે આ વખતે મહાકુંભ હતો, તેમાં અત્યાર સુધી 63 કરોડ લોકોએ સ્નાન કર્યું. કોઈ વાદ નહીં, કોઈ વિવાદ નહીં, કોઈ માથાકૂટ નહીં, શાંતિપૂર્વક. આ જ સનાતનની તાકાત છે. અહીં માંડવીમાં પણ તમે જોઈ શકો છો કે સમગ્ર માંડવી, સમગ્ર તાલુકો, સમગ્ર કચ્છ શિવમય બન્યું છે. ત્યારે હું તમારા માધ્યમથી તમારા દર્શકોને ભગવાન ભોળાનાથની આ શિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું કે ભગવાન ભોળાનાથ સૌનું ભલું કરે, સૌનું કલ્યાણ કરે, સૌને મંગલમય આનંદમય રાખે એની શુભેચ્છા પાઠવું. સાથે સાથે ભગવાન શિવ માંથી આપણે કંઈક શીખવું જોઈએ. ભગવાન શિવના મંદિરમાં જઈએ આપણે તો સૌપ્રથમ નંદી મળે, એટલે કે નંદી મહારાજ. અને મા પાર્વતીનું વાહન છે તો એ સિંહ છે. પછી દુંદાળા દેવ ભગવાન ગણપતિનું વાહન છે તો એ ઉંદર છે. તો શિવના પરિવાર કાર્તિક સ્વામી છે તો એનું વાહન મોર છે. અને ભગવાન શિવના ગળામાં તો ભગવાન ક્ષેત્રપાળ બિરાજે છે. તો તમે જુઓ કે નંદીને અને સિંહને વેર, ક્ષેત્રપાળને અને મયુરને વેર, ક્ષેત્રપાળને અને ઉંદરને વેર, પરંતુ આ બધાને ભેગું કરીને રાખે એનું નામ ભગવાન મહાદેવ, બધાને સાથે રાખે એનું નામ ભગવાન મહાદેવ. તો આપણે બધાએ સાથે રહેવાનું, સબકા સાથ સબકા વિકાસના મંત્રને મનમાં રાખી સાથે રહેવાનું, સહજીવન રાખવાનું, કોઈ વિચારોમાં અલગતા હોય છતાં પણ એકબીજાને નુકસાન કર્યા વગર સાથે રહેવાનું જે ભાવ છે એ ભગવાન ભોળાનાથ આપણને શીખવે છે અને આપણે ભોળાનાથે એ વિષય શીખવો જરૂરી છે અને જીવનમાં લાવવું જરૂરી છે. તો
હર હર મહાદેવ. આજના મહાશિવરાત્રી મહાપર્વની સર્વે સનાતની હિન્દુ સમાજને હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવું છું. આજ રોજ માંડવી મધ્યે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ 14મી શોભાયાત્રા ભવ્યનું આયોજન થયેલ, જે શોભાયાત્રામાં સમસ્ત સનાતન હિન્દુ સમાજ માંડવીની તમામ જ્ઞાતિ મંડળો જ્ઞાતિ ઉત્સાહભેર જોડાયેલ અને હજારોની સંખ્યામાં શિવ ભક્તો શોભાયાત્રાનો લાભ લીધો અને લાખોની સંખ્યામાં સવારે શોભાયાત્રા સ્ટાર્ટ થઈ ત્યારથી જ હર હર મહાદેવના નાદથી આખો માંડવી શહેર ગુંજી ઉઠ્યું.
માંડવીની જનતાને નહીં, પણ હું તો સમસ્ત દેશવાસીઓને અને સનાતનીઓને એક જ સંદેશને વિનંતી કરીશ કે આપણી સનાતન સંસ્કૃતિના દર્શન આપણે આપણા ધર્મ કાર્યોથી, ઉત્સવોથી જ આપણે કરાવી શકીએ. તો આપણા તમામ ધર્મ કાર્યો, ઉત્સવો આપણે સૌ સાથે રહી અને ઉજવવા જોઈએ.
14મા વર્ષે બસંતગીરીજી, નિર્મળગીરીજી દ્વારા જે રીતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, એનું આ 14મું વર્ષ હતું. આપણે જોયું કે માંડવીના હિન્દુ સમાજે સમાનતા અને સમરસતાના ભાવ સાથે જે રીતે શિવરાત્રી મહોત્સવ ઉજવ્યો, આ વિસ્તારના ધારાસભ્ય પણ હાજર રહ્યા, આ ક્ષેત્રના એમપી પણ હાજર રહ્યા અને સામાજિક તથા ધાર્મિક અગ્રણીઓ પણ આપણને જોવા મળ્યા. તો આજના દિવસે આપના માધ્યમથી યુવાનોને એ જ સંદેશ કે જે રીતે આપણે ઉત્સવ સમરસતા અને સમાનતાના ભાવથી ઉજવીએ છીએ, જે રીતે અત્યારે વિશ્વ કુંભ મેળાને જોઈ રહ્યું છે, 65 કરોડથી વધારે હિન્દુઓએ, આમાં કોઈ જાતિગત ભેદભાવ નહોતા, માત્ર અને માત્ર હિન્દુ હતા. એ જ રીતે આપણે દરેક ગામમાં, દરેક શહેરમાં, દરેક ગલીમાં અને દરેક ક્ષેત્રમાં સમાનતાનો, હિન્દુ સમાનતાનો ભાવ જાગે અને હિન્દુ જાતિથી ઉપર ઉઠી અને ધર્મ અને રાષ્ટ્ર માટે વિચારે અને ધર્મ અને રાષ્ટ્રના નામે એકજૂટ થાય, એ જ આજના દિવસે ભગવાન શિવનું જે શિવરાત્રી મહોત્સવ છે એના દિવસે યુવાનોને આપના માધ્યમથી સંદેશ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.